કૉંગ્રેસ નેતા અમિત ચાવડાની જાહેરાત, બ્રિજ દુર્ઘટના મૃતકોના પરિવારોને કરશે મદદ. મૃતકોના બાળકોના અભ્યાસની જવાબદારી સ્વીકારી. ભણે ત્યાં સુધી બાળકોની જવાબદારી ઉપાડી છે અમિત ચાવડાએ. ગઈકાલે મૃતકોના પરિવારને મળ્યા હતા અમિત ચાવડા. અમિત ચાવડા તરફથી આ મોટી જાહેરાત. બ્રિજ દુર્ઘટનાના મૃતકોના પરિવારને તેઓ મદદ કરશે. મૃતક જે વ્યક્તિઓ છે તેના બાળકોની વહારે આવ્યા છે, તેઓના અભ્યાસની જવાબદારી અમિત ચાવડાએ સ્વીકારી છે. ભણે ત્યાં સુધી બાળકોની જવાબદારી તેઓએ ઉપાડી છે. ગઈકાલે મૃતકના પરિવારને પણ અમિત ચાવડા મળ્યા હતા. કોંગ્રેસ નેતા અમિત ચાવડા કે જેઓએ આ મોટી જાહેરાત કરી છે. મૃતકોના બાળકો ભણે ત્યાં સુધી તેઓની જવાબદારી અમિત ચાવડાએ ઉપાડી છે. ભણે ત્યાં સુધી બાળકોની જવાબદારી ઉપાડી છે અમિત ચાવડાએ. ગઈકાલે મૃતકોના પરિવારને મળ્યા હતા અમિત ચાવડા. અમિત ચાવડા તરફથી આ મોટી જાહેરાત. બ્રિજ દુર્ઘટનાના મૃતકોના પરિવારને તેઓ મદદ કરશે. મૃતક જે વ્યક્તિઓ છે તેના બાળકોની વહારે આવ્યા છે, તેઓના અભ્યાસની જવાબદારી અમિત ચાવડાએ સ્વીકારી છે. ભણે ત્યાં સુધી બાળકોની જવાબદારી તેઓએ ઉપાડી છે. ગઈકાલે મૃતકના પરિવારને પણ અમિત ચાવડા મળ્યા હતા. કોંગ્રેસ નેતા અમિત ચાવડા કે જેઓએ આ મોટી જાહેરાત કરી છે. મૃતકોના બાળકો ભણે ત્યાં સુધી તેઓની જવાબદારી અમિત ચાવડાએ ઉપાડી છે.